મોટા ન હોય તો બેહી જાવ, બીજું કાંઈ કહેવાનું થતું જ નથી ને ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હા મોજા. અને દુઃખ લગાડતા નહીં ભાઈ આમાં. જિગ્નેશભાઈ ચુડાસમા એક હજાર ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે. માતાજી જાજુ દે ભાઈ. હા, અને ભાઈ હેઠા બેહી ગયા. હા બસ હેઠા બેઠા રહેજો, ઘડીક વાર ઊભા ન થતા મારો બાપલો. હા, અને ભુવા ખરેખર જાજા છે એટલે બધા એનો થોડો થોડો વારો આવી જાય એવું અમારા ભાઈનું કહેવાનું છે, અમારા કાંતિભાઈનું. કોઈ દુઃખ લગાડતા નહીં. આના ભુવા હોટલ સ્ટેજ છે, બીજા હેઠા ઉતરી જાવ તો વધારે સારું. ભુવાને બેહવા દો તો મજા આવશે. અને એમાંય જેને ધૂણી લીધું હોય એ ભુવાય આપણે હેઠા ઉતરી જાય તો થોડીક સગવડ હાચવો તો વધારે સારું. એવું નથી લોબડી પાસે હોય એટલે આપણે બેઠું રહેવું, બીજા ભુવાનો વારો આવવા દેવાય ભાઈ. હા લાયસન્સ સાચું પણ મારો બબલો. હા અને ભાઈ વાહ ભાઈ વાહ. અને એવો મારી આયુનો આગેવાન, જો કે મારી આંબલિયાની દેવનો આગેવાન, એમનો માંડવો કર્યો ભાઈ. અને મારી આંબલિયાના ધર્મની માલિપા મારી રાજબાઈ એટલે રાજબાઈ છે, એટલી તો મને ખબર છે ભાઈ. જો કે ખોડિયારને પૈસા વગર ડગલું નો ને પાંડે, પણ મારી રાજબાઈ તો રાજબાઈ છે યાર. મારું આંબલિયાનું ગાંડું ધર્મને મને ખુદને મારો બાપલો એટલો અનુભવ છે. અમારા કાંતિ ભુવાઈ મારો બાપલો એક કલાક માતાજી વિશે વાત થયેલી મારે, અને ત્યારે મને ખબર પડી સાહેબ કે વિશ્વાસ કોને કહેવાય. હા, આની સામે લીટે લીટે હાલો ને તો હાજા હોય ને મારો બાપલો, હાજા એને હવાયા કરે, ગાંડા હોય એને હાજા કરે, ને લીટે નું હાલો ને તો ગાંડાને મારો બાપલો. આ ઈ ધર્મ છે મારો બાપલો. પણ મારું આંબલિયાનું ધર્મ એવી મારી ખોડિયાર, મારી રાજબાઈ અને એનો આગેવાન ઈ વીર ખેતલો આવે અદરી રાત મેઘલી રાતના ગજરે ઈ રાજા રાવણની હોનાની લંકા, હોનાની લંકામાં હોનાનો ઢોલિયો ને હોનાના ઢોલિયામાં હોનાના આભૂષણ પહેરીને મહાવતી નારે હુતેલી હુતેલી ત્રણ. અને ઈ હજારો રાણીમાંથી એક મનગમતી રાણી જેને મંદોદરી કહેવાની, એને અડધી રાતે માંડો ધૂણાવા પણ કેવી બા યો યો યો.
હા મોજ, હા હા કે હા. જય ખોડિયાર. મારી ક્યાં ગઈ મારા આંબલિયાના એ વ્યવહારની એ ગાંડી ખોડિયાર ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? આ મારા જગદીશભાઈ આંબલિયા, આંબલિયા, આ મારી કાંતિ ભુવાની ખોડિયાર, હા ખોડિયાર, હા. મારી વેણ જાય વેણનો વટાવ નો જાય, એ મારી વેણ જાય વેણનો વટાવ નો જાય, મારી આંબલિયાની દેવતાના મુખમાંથી નીકળેલા વેણનો વટાવ નો જાય. એ દાદા મારા આંબલિયા, દુનિયાની માલિકમાં મારી ખોડિયારના લીધે લીધે આવ્યો જા. હે, મારી ખોડિયારના લીધે લીધે આવ્યો જા. અને હવરા ના કને હવરા નો પડે તો તો મને આંબલિયાની ખોડિયારને ખોટલો બાપા. આ મારા અલ્પેશ સાવલિયા, આ મારા જગદીશભાઈ આંબલિયા, આ મારું આંબલિયાનું ધર્મ. એ મને ખોટી પાડતો નહીં મારા કાંતિ ભુવા, મને ખોડિયારને ગોજારી કરતો નહીં, મારા દીકરા કરતો નહીં. અમે ધરતી માતા મારા કાંતિના દેશ મૂકીને વિદેશમાં વયો જા. હા, આ દેશ મૂકીને વિદેશમાં જા. વિદેશની ધરતીમાં દુઃખ પડે તો ન્યા કોઈ હગું ન હોય તો હળી કાઢતું આવે.
તેથી મારું આંબલિયાનું ધર્મ બોલે, મારું આંબલિયાનું છ મહિનાનું છોકરું કદાચ વિદેશની ધરતીમાં યાદ કરે, હે મને આંબલિયાની ખોડિયારને વિદેશની ધરતીમાં યાદ કરે અને મારા કાંતિના બીજી જો કદાચ ઘડીએ આજ વિદેશની ધરતીમાં પગ નો માંડું તો તો આંબલિયાનું ખાધું હરામ હોય બાપો. ભલા મોજ ભલા. અને મારા આંબલિયાના એક દી પાંચ પેઢીના કોઈ વડવા તને જમાઈડી હોય તો હોય તો એ મારા આંબલિયાના પાંચ પેઢીના ગઢિયાનું મારી ખોડિયાર જમી ગઈ હોય, જમી ગઈ હોય. સાહેબ, મેં કીધું ને, દુનિયામાં માણા કદાચ ખાઈને ખોદે પણ માતા નો ખોદે બાપ. મારી મારા આંબલિયા જોવે રે તારી વાટડી અને રાખજે મારા એ કાંતિ ભુવાની લાજ રે ખોડલ તું ખમકારી. મારા કાંતિ ભુવા, તારી આબરૂ જવા દઉં ને તો તો તારી પેઢીના કોરિયા ખાધા હરામ હોય. હે હે કદાચ પાંચ લાખ માણા બેઠું હોય, હા બાપ, કદાચ પાંચ લાખ માણા બેઠું હોય અને પાંચ લાખ માણા હોય છે, કદાચ મને ખોડિયારને ટકોર માર અને ધરતી માથે જો એના મનાણ પૂરા ન કરું ને તો તો આંબલિયાની ખોડિયાર નો હોય બાપા, બાપા. આ મારા જગદીશભાઈની મોજ. હા, મોજ. હા, ભલો મારું આંબલિયાનું ધર્મ, ભલો ધર્મ ભલો. આ મારી રાજભાઈ. હા ભાઈ હા. અને હાલો હાલો મારી રાજબાઈ ના તેડા આવ્યા. મારી આંબલિયાની રાજબાઈ ને તુકારો નો દેવાય મારા વાલા. માડી ક્યાં ગઈ મારી આંબલિયાની પેઢી ના એક દી વ્યવહારની દેવી ક્યાં ગઈ મારી રાજબાઈ? હે મારી રાજબાઈ, તને એક દી ટપોરો નો દેવાય. સાહેબ, ડાબી બોલાવે ને જમણી કદાચ હોકારા માંડે. ભલા દેવી, જુગ જાય જુગનો પાયો જાય. ભલા દેવી, ભલા. હા મળી. ભલા દેવી, મારી કાંતિ ભુવાની ઓછી મુડી નો મારી રાજબાઈ ભાગ્યો મટીસની. આ પીપળિયા ભલો, મારા પીપળિયાની મોજ ભલા. આ કનુ બાપા આઈ તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા સાયરના હિલોણા તને મનાવતા, એ તને મનાવતા મનાવતા મારા એ પીપળિયાના બાલુડા એક દી વ્યા ગયા, આંબલિયાના બાલુડા વ્યા ગયા. સાહેબ, મેં કીધું ને, રીજે તો રાજમાં બિહારે. આંબલિયાના ડેરાની માલિપા એક ગાંડું ડેરું જેને રાજબાઈ કહેવાય. હા, આંબલિયાના તમામ ડેરા રહ્યા ને એમાંથી ગાંડું ડેરું એટલે મારી રાજબાઈ. એ મારા કાંતિ ભુવા, મારી આંબલિયાની વસ્તી સામે કોઈ લાંબી આંગળી કરે આંગળી કરે અને હાચો હોય ને એને ન્યાય દેવા બેસી જાઉં છું હું. અને જો ખોટી રીતે કોઈ આંગળી લાંબી કરે લાંબી કરે અને એને પછાડીને મારી નો નાખું તો તો આંબલિયાની રાજબાઈ નો હોય.
આ મારા જગદીશભાઈ આંબલિયા, આ મારી કાંતિ ભુવાની ગાંડી રાજબાઈ. મારો લાખનો એ વિહામો, મારો લાખનો વિહામો, મારા વગર પૈસાનો વકીલ. માતાજી, દુનિયાની માલિકા જગત ખોટું કરે તો ભલે કરે, પણ મારા આંબલિયાનું ડેરું રાજબાઈ ખોટું ન કરે, ખોટું ન કરે. આ બધાય બેઠા એમાં કોઈ કહેતું હોય ને મારું ધર્મ મારું કામ નથી કરતું, તો તમે એના કયામાં નહીં હોય એટલે ન કરે. આ સાંભળજો, આ શબ્દ હું બોલું એ થોડા કડવા છે પણ સાચા છે. હા, આની મારી પાસે કોઈ આવ્યા છે, કોઈ એમ કહેતું હોય કે મારું ધર્મ મારું કામ નથી કરતું, તો તમે એના કયામાં ન હોય તો જ ન કરે. બાકી હાલો રાજકોટની બજારમાં મારા આંબલિયાના મઢે મારી રાજબાઈ બેઠી છે. મારા કાંતિ ભુવા અડધી રાતે યાદ કર અને હવારનો દી ઉગવા દઉં તો આજ ઘોડાની રાજબાઈ. આંબલિયા, આ જગાભાઈ, આ જગાભાઈ, આ મારી આધિયા સગત. હા ભલા દેવી, હા દેવી. એ એ બીગડીએ દીવું ગાયડો મારી હકત માયે, બીગડીએ દીવું ગાયડો મારી હકત માયે, હકત માયે. એ હાલો જોવા જાવું હકત માને, હાલો ને જોવા જાવું હકત માને. આ બોલ, હવે આંબલિયા, બોલો મારો જગદીશભાઈ આંબલિયા. આંબલિયા. અને બોલાવો, બોલાવો મારા લખમણ બાપાને બોલાવો. એક દી રણના રાહોલિયા રણમાં વાગે ઢોલના, મારો લખમણ બાપા જેવો સુરવીર જાયલો જલા. આ આ ભલે ઘોડા વન વગડા હલ બાંધવા તારે હથિયાર હથિયાર, જાજી ફૌજોમાં જીતવા પછી તારે મરવું એક જ વાર, એક જ વાર. અને સાહેબ, ઈ સુરવીરને મનાવતા હોય, મારા લક્ષ્મણ બાપાને મનાવતા હોય. એ મોજું તો મરણ લીધી રે. આ બાપ, જય હો બાપ, જય હો, જય હો દાદા. વાહ દાદા વાહ, હા વાહ બાપ, મારા લક્ષ્મણ દાદા ભલા. એ મોજું તો મરણની લીધી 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 લીધી. એ ગુલામીને અમે કોઈની નો કીધી મારા વાલા. આ પિયર ભાખર ભાખર, આ કારણ કે આ મારો લક્ષ્મણ દાદો મરી જાય પણ નમે નહીં. આ કહેવતમાં કીધું, અકબર જેવો અકબર બાદશાહ આવે ને બધાય માટે સલામ કરવા, પણ મારો સુરવીર કે અકબર તું સલામની આશા કરતો હોય ને આ કરજે બીજે રે, બીજે રે. હે હા દાદા, એ દાદા, અકબર તું સલામની આશા કરતો હોય ન્યા કરજે બીજે, સલામ કરે ઈ બીજા, આ સુરવીર નહીં, આ આંબલીઓનો સુરવીર નહીં. અને બીજો કઈ વિચાર હોય તો આવી જા. એ રાણો મારો રાણાની રીત. આંબલિયા, આ લક્ષ્મણ બાબા, આ પીપળિયા, પીપળિયા, લાખ બાબા, બાબા. એ નથી જાજુ જીવવું મારે, શોભે નહીં સુરવીરને આવું રે. આ મારા લક્ષ્મણ દાદા, નથી જાજુ જીવવું મારે રે. હે નથી જાજુ જીવવું મારે શોભે નહીં સુરવીરને આવું. હા, આપણે બધા ગીધી ગીધી કરીને માંગીને એવી રીતે આ નો માંગે. એ કાંડા પડે કુંડલા લેવું બોલ્યો એવું મુછેતા દઈને. હા, એ લેવું તો વટથી લેવું. હા, કે લેવું તો વટથી લેવું, બાકી માઈ ડાંગલા કોઈને માંગવાનું નહીં. એટલે કહેવામાં આવે અકબર તું સલામની આશા. હા દાદા, દેવો દાદા જય હો. એ ધીગાણાનો ઢોલ જાવા, આ જગાભાઈ આંબલિયા, આ પિયર ભાખા ભાખા, આ સોબનવારીનો માંડવો. બાપો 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 બોલ સુરવીર દાતાર. હા હવા જા. આસોદરિયાના ભુવા આવી જાઓ મારો બાપલો. હાલો પીપળિયાના ભુવા આવી જાઓ પેલા. નિખિલભાઈ પીપળિયા આ બાજુ માથે આવી આવો નિખિલભાઈ. હા વાહ ભાઈ વાહ. બાપા સીતારામ વોટર કુવાડવા, ચિરાગ બોલ કરણભાઈ આહિર. વાહ ભાઈ વાહ. મારા ચિરાગભાઈ તરફથી મારો બાપલો જે કાંઈ અહીંયા પાણીની સેવા મારો બાપલો આપેલી છે હાવ ફ્રી ઓફમાં જોરદાર તાલીથી ભગાવો વધાવો બાપલો વધાવો. વાહ ભાઈ વાહ. એવા સ્વર્ગવાસી ગિરધરભાઈ સોરઠિયા, વાહ ભાઈ વાહ. અને અમારા હસ્તક મુકેશભાઈ અગિયારસો રૂપિયા આપી, વાહ અરે ભાઈ અગિયાર હજાર આપી અને મારી સોબનવારીનો માંડવો વધાવે માં જગદંબા જાજુ દેવા. વાહ. અને એવા પચીસો રૂપિયા અમારા ભરતભાઈ આંબલિયા, એવા અમારા ભરતભાઈ રામાણી પચીસો રૂપિયા આપીને માં જગદંબાનો માંડવો વધાવે છે. થોડુંક લખાણમાં મારો બાબલો વ્યવસ્થિત કરજો અક્ષર. અને અમારા ભરતભાઈ સુધાણી પચીસો રૂપિયા આપીને માં જગદંબાનો માંડવો વધાવે છે. માં જગદંબા જાજુ દે. અને અમારા મહેશભાઈ એક હજાર રૂપિયા આપે, માં જગદંબા જાજુ દે. એવા પુરુષાર્થ વેજીટેબલ એકવીસો રૂપિયા આપીને માં જગદંબાનો માંડવો વધાવે, માતાજી જાજુ દે. અમારા કાનાભાઈ અગિયારસો રૂપિયા આપે છે, માં જગદંબા જાજુ દે. જોધા બાપા કિયાળ સરદાર અગિયારસો રૂપિયા આપીને માં જગદંબા મેલડીનો માંડવો વધાવે છે, માતાજી જાજુ દે. બાપા આવી જાઓ, આવી જાઓ. વાહ ભાઈ વાહ. અને ભાઈ રામ ભરોસે એક હજાર રૂપિયા આપે છે, માં જગદંબા જાજુ દે. અને અમારા મનીષભાઈ ધામેલિયા પાંચસો રૂપિયા આપે, માં જગદંબા જાજુ દે. અમારા કમલેશભાઈ સાવલિયા પાંચસો રૂપિયા આપે, માતાજી જાજુ દે. અમારા મહેશભાઈ સોમાભાઈ જાદવ એક હજાર રૂપિયા આપે, માતાજી જાજુ દે. અમારા બાબુભાઈ ભુરાભાઈ એક અગિયારસો રૂપિયા આપે, માતાજી જાજુ દે. અમારા ભવાનભાઈ ઈશ્વરભાઈ સાપરિયા પાંચસો ને એક રૂપિયા આપે, માતાજી જાજુ દે. અમારા દિનેશભાઈ રાદડિયા પાંચસો રૂપિયા આપે છે, માતાજી જાજુ દે. અને અમારા પ્રફુલભાઈ કટલેરીવાળા કુવાડવા પચીસો રૂપિયા આપે છે, માતાજી જાજુ દે. અમારા જીતુભાઈ રવજીભાઈ આસોદરિયા અગિયારસો રૂપિયા આપે, માતાજી જાજુ દે. અમારા રાણાભાઈ રાણાભાઈ ધરેજીયા એ પણ એક હજાર રૂપિયા આપે, માતાજી જાજુ દે. અમારા રામ ભરોસે અગિયારસો રૂપિયા આપે છે, માતાજી જાજુ દે. અમારા મિલન મુકેશભાઈ કોરિયા રાજકોટ પંદરસો રૂપિયા આપે છે, માતાજી જાજુ દે. અને એક અમારા રામ ભરોસે બે હજાર રૂપિયા આવે છે, માતાજી જાજુ દે. બાપા વાહ ભાઈ વાહ. ખોડિયાર મને ખબર છે. વાહ ભાઈ વાહ. એલા ભાઈ થોડો કકરાટ ઓછો કરજો, ત્યાંથી બેહી જાઓ મારા વાલા. જોધા બાપા સરદાર કિયાળા કુટુંબ અગિયારસો રૂપિયા આપી અને મારી સોગનવારી મેલડીનો માંડવો વધાવે. ભાઈ કેટલું કેવું ભાઈ, માતાજીનો માનતા હોય તો બેહી જાઓ વાલા. હા એ તો ચોક્કસ. હાલ એલા ભાઈ હેઠા બેહી જાઓ મારા વાલા. હાલ સોગઠમાં રચાવી મારા સોર બોલ મંગળ દિવસ જ્યારે મારા વીર ખેતલાના લગન થાય. અને ભાઈ, જો કે ફરમાઈશ તો મને કહ્યું નહીં આવી રહી છે કે વીર ખેતલાના લગનિયા ગાજો, પણ એવો ભૂવો સાર વાળો આવે તો મને મજા આવે, દેશી વાળો ભાઈ. હે નિખિલ, એટલે ગાવાનું મન થાય. વીર ખેતલાના લગન હતા, પણ કેવી એ હજારો હાથીડા વીરા તારી જાન.